કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે ઝૂલે મારા નંદજીના લાલ હિંડોળો હેલે સડ્યો છે. ઝૂલે મારા જશોદાના કાન હિંડોળો હેલે સડ્યો છે. ઝૂલો હિંડોળે ઝૂલે મારા રાધાજીને કાન ઝૂલાવે વ્રજ કેરી નાર હિંડોળો હેલે સડ્યો છે. એ ઝૂલે મારા નંદજીના લાલ હિંડોળો હેલે સડ્યો છે. તારે હિંડોળે વાલા હિરલા જડિયા છે. તારે હિંડોળે વાલા હિરલા જડિયા છે. માણક મોતીનો નહીં પાર હિંડોળો હેલે સડ્યો છે. માણક મોતીનો નહીં પાર હિંડોળો હેલે સડ્યો છે. એ ઝૂલે મારા નંદજીના લાલ હિંડોળો હેલે સડ્યો છે. હીરની છે દોરીને ઘૂઘરી જરી, હીરની છે દોરીને ઘૂઘરીમાં જરી, ઘૂઘરી થાય રણકાર હિંડોળો હેલે સડ્યો છે. ઘૂઘરીનો થાય રણકાર હિંડોળો હેલે સડ્યો છે. હે ઝૂલે મારા નંદજીના લાલ હિંડોળો હેલે સડ્યો છે. ગુલાબ મોગરાથી હિંડોળો મહકે છે. ગુલાબ મોગરાથી હિંડોળો મહકે છે. સંપો સમેલીને જુય હિંડોળો હેલે સડ્યો છે. સંપો સમેલીને જુઈ હિંડોળો હેલે સડ્યો છે. ઝૂલે મારા નંદજીના લાલ હિંડોળો હેલે સડ્યો છે. ઝૂલે મારા નંદજીના લાલ હિંડોળો હેલે સડ્યો છે. ઝીણી ઝીણી કળીઓને ઝુમર બનાવ્યા, ઝીણી ઝીણી કળીઓના ઝુમર બનાવ્યા, વચમાં મૂક્યા છે પાન હિંડોળો હેલે સડ્યો છે. વચમાં મૂક્યા છે પાન હિંડોળો હેલે સડ્યો છે. હે ઝૂલે મારા નંદજીના લાલ હિંડોળો હેલે સડ્યો છે. ઝૂલે મારા નંદજીના લાલ હિંડોળો હેલે સડ્યો છે.
ગોકુળની ગોપીઓ મહિડા વલોવતી, ગોકુળની ગોપીઓ મહિડા વલોવતી, ઉતારતી મહી કેરા માટ હિંડોળો હેલે સડ્યો છે. ઉતારતી મહી કેરા માટ હિંડોળો હેલે સડ્યો છે. ઝૂલે મારા નંદજીના લાલ હિંડોળો હેલે સડ્યો છે. ઝૂલે મારા નંદજીના લાલ હિંડોળો હેલે સડ્યો છે. હિંચકે ઝુલાવે વાલા માખણ ખવડાવે, હિંચકે ઝુલાવે વાલા માખણ ખવડાવે, પૂરા લડાવે લાડ હિંડોળો હેલે સડ્યો છે. હે ઝૂલે મારા નંદજીના લાલ હિંડોળો હેલે સડ્યો છે. હિંચકે ઝુલાવે વાલા વૈષ્ણવ આવે, હિંચકો ઝુલાવા વાલા વૈષ્ણવ આવે, પ્રેમથી ઝુલાવે નંદલાલને, પ્રેમથી ઝુલાવે નંદલાલને હિંડોળો હેલે સડ્યો, હિંડોળો હેલે સડ્યો. હે ઝૂલે મારા નંદજીના લાલ હિંડોળો હેલે સડ્યો છે. સત્સંગ મંડળ વાલા તમને રે વિનવે, સત્સંગ મંડળ વાલા તમને રે વિનવે, પ્રેમથી ઝૂલે દીનાનાથ હિંડોળો હેલે સડ્યો છે. પ્રેમથી ઝૂલે, પ્રેમથી ઝૂલે દીનાનાથ હિંડોળો ઝૂલે હેલે સડ્યો છે. હે ઝૂલે મારા નંદજીના લાલ હિંડોળો હેલે સડ્યો છે. ઝૂલે મારા નંદજીના લાલ હિંડોળો હેલે સડ્યો છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારો હિંડોળો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો શેર કરજો અને કમેન્ટમાં કહેજો કે તમને હિંડોળો કેવો ગમ્યો, તો નવા નવા હિંડોળો તમારા માટે લઈને આવું. રાધે રાધે.